આખે રોયલ રાજાના પેલી
મિત્રો, તમને ખબર પડી જ ગઈ હશે કે આપણે આજે કના ઉપર વિડીયો બનાવવાનો છે. તો હા મિત્રો, આજે આપણે કીર્તિ પટેલની ઉબીટ ઉપર વિડીયો બનાવવાનો છે, જે કીર્તિ પટેલને બહુ સપોર્ટ કરે છે. તો પહેલાં તો એ ગેલ ફાડ્યાનો વિડીયો જુઓ. તો ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ.
આખે રોયલ રાજાના પેલિયા શિવમ તિવારી, લઈ લે તારી પોઝિશન.
એટલે જ્યારે વિડીયો બનાવે ત્યારે તું એમ જ કહેતો હોય કે લઈ લે તારી પોઝિશન, લઈ લે તારી પોઝિશન. તો ગેલ ફાડ્યા, તું તારી પોઝિશન લઈ લે ને. હવે આગળ તું શું બોલે રહો પહેલાં?
કે
તો કીર્તિ પટેલના ચમચા, પહેલાં તો તારી ચેડે પેલી કીર્તિ પટેલ હૂપ હૂપ કરે રીને, એને તું કાઢ. એ હારી નહીં લાગતી હૂપ હૂપ કરવામાં. એ જ્યાં શોભતું હોય ને એ જ શોભે. તો પહેલાં તું એને કાઢી નાખ અને હવે આગળ શું બોલે બોલી નાખ હેઠ.
તું ઓલા તારી ઇન્સ્ટાની સ્ટોરીમાં રોજ ભલવાયું કરસ મારી કે તું મને
તારી ભડવાય તો હું એ કરું, હું અહીં આવી જા, ખબર પડે હેઠ. આપણે બેન વિરોધ કરવો હાલનો હોમે હોમો. તને અમે બહુ ઇન્સ્ટાગ્રામમાં જે વિડીયા બનાવવાનો બહુ શોખ થાય છે ને, ઇન્સ્ટાગ્રામને ઊભી ઠે તું નડતી ઊભી. ઇન્સ્ટાગ્રામમાં તું વિડીયો બનાવે છે ને, એટલે આપણે બેન હવે હોમાં હોમાં વિરોધ કરવો પડશે. જેમ કે તને અમે ખજૂરભાઈનો વિરોધ કરવાનો બહુ મજા આવે છે ને, તો તને વર રાખજી કે બીજા તારો વિરોધ કરીને તારી માં ના ફાડી નાખે. તો હવે આગળ બોલ, તાર શું બોલવાનું?
મને લોકેશન નથી આપતો, નંબર નથી આપતો. હવે બેનના દલાલ, મારે તમને બધાને કેટલી વાર લોકેશન આપવું?
ઉડા, તું મન ખોટી ખાલી ખોટી તું અત્યારે ગાળી ના બોલાઈશ. તું ગેલ છે પાછું તમારી ના, તું ખોટું લોકેશન આલે છે, સાચું તો નાખતો નહીં તું. અને પાછો ઘડીક થઈને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવે, લોકેશન કેટલી વાર આલું, લોકેશન કેટલી વાર આલું. લોકેશન તો તું સાચું આલતો નહીં ગેલ્સ ફાડ્યા. તો હવે આગળ શું બોલવાનું બોલ, અને બધી બોલે સાચું બોલજી, ને આપણે બેન મજા નહીં આવે. હવે બોલ હેઠ.
તો હું રાજકોટ પુષ્કરધામમાં રહું અને ઓલો દેવાયત ખવડ સાચું જ કહે છે.
ઘણા નથી મોટી મોટી કરતા, અમને એકચ્યુઅલી લોકેશન નાખી દો. હવે તમે ક્યાં લોકેશન ઉપર જવાના?
અને
હવે ખબર તો સાચું જ બોલે હરો. અને વર રાખજી કે કોઈના ઝપેટમાં ના આવી જાતો, ન કે તું આ જે વિડીયા બનાવે રો અને પેલા બત્રી દોત તારા મોઢા મસાલા ખાઈ વાહે ને, એ બત્રીમાંથી એકેય નહીં રહે. એ વર રાખજી તું. તને વિડીયો બનાવવાનો અમે બહુ શોખ થાય છે ને. હવે આગળ બોલ હેડ, હવે શું બોલે હરો તું?
અને તેલા મારી બીકથી તારી બે ઇન્સ્ટાગ્રામની આઈડી પ્રાઇવેટ કરી નાખી અને તું જેની હવા લઈને ફરસ ને.
વાત તે એટલે સાચી કરી, જેમ કે તું જે હવા લઈને ફરે છે ને કીર્તિ પટેલની, એ હવા તારી કાઢવી પડશે એક દાડો. જેમ કે અમે તું કીર્તિ પટેલની હવા લઈને બહુ ફરે, તો એ કીર્તિ પટેલની તું હવા લઈને ફરે ને ચેટલી ઘડી ફરે હે તું ફરે રાખ તમ તમાર, પણ એક દાડો તારી હવા તો કાઢવી જ પડશે. અને હું નહીં કાઢું ને તો બીજા ચિયાક તો કાઢશે જ. હવે આગળ તારે શું બોલવાનું હે, બોલવામાં જ ફટાફટ.
આ રોયલ રાજા, એ રોયલ રાજાને મારું નામ દેજે અને કહેજે
હવે બુડા રોયલ રાજા હોમે તારું નામ શું લે? હવે તું તો રોયલ રાજાને નડતી ઊભી છે બુડા એક નંબરની. અને આ રોયલ રાજા તને ગોતે જ છે, પણ તું સાચું લોકેશન હાલતો નહીં. એટલે ગેલ ફાડ્યા તું સાચું લોકેશન હાલ તો તને ખબર પડે કે રોયલ રાજા શું છે એમ. અને મને આલજી તું લોકેશન, તો તારી તો હું માં ફાડીને મિલ દઉં કે નહીં. તો હવે આગળ બોલવાનું શું તારે? બોલી નાખ ફટાફટ, ચમ કે મારે મોડું થાય છે, ચમ કે મારે તમાકુના પીલા ભાગવા જાવું. અને આ તું જે વિરોધ કરે ને ખજૂરભાઈનું, એ માટે થઈને મારે વિડીયો બનાવવો પડે બુડા તારો. તો હવે આગળ બોલી નાખ, તારે શું બોલવાનું?
કે એ મુન્નાભાઈ દરબારની હોટલમાં વાસણ ઉટકતો ને ત્યારનો એને ઓળખું.
તું બુડા શું ખાલી ખોટા ગપ્પા મારે બુડા? તું સાચું બોલ ને કોક આમ આવી રીતે આડી આડી વાતો કરે યાર, મને તો કોઈ કોઈ ટપો જ પડતો નહીં યાર. તો હવે જી હોય સાચું કહી દે તો હેડ, હવે બોલી નાખ આગળ શું કહે તું?
કે દુનિયા પેલા તું તારો પેલિયો હોય આ શિવમ તિવારી, એને સમજાય કે રાજકોટમાં
એને સમજવાની જરૂર નહીં, સમજવાની જરૂર તારે છે, એટલે તું સમજી જા. અને આવા વિડીયા તું બનાવેલો એ વિડીયા બંધ કરી દે, અને જે તારું કોમ કરતો હોય એ કોમ ધંધો કરી ખા. અને ખાલી ખોટી બુડા તું આ ઇન્સ્ટાગ્રામની ઊભીટ ના બન. અને હા મિત્રો, તમે કોમેન્ટમાં જણાવજો કે આ ઇન્સ્ટાગ્રામની નડતી ઊભીટ કને કને નડે છે, તો કોમેન્ટ કરજો. અને હવે તું બોલી નાખ આગળ શું બોલવા માગે.
ચાની હોટલ છે, એ ચાની હોટલનું નામ મારે નથી કહેવું. પેલા એ હોટલનું હે ને ખાતું ભરી દે. બાકી ચા વાળો જો આ શિવમ તિવારીને જોહે ને એ તો એને આ ચાના વાસણ ધોવરાય છે
તું એટલે એની ચિંતા ના કરીશ અને તું તારી ચિંતા કર કે તારી જોડે કોઈ વાહન ના ધોવરાવે, એટલું તું વર રાખજે. જેમ કે તને બધા બીજાની ચિંતા બહુ કરતા આવડે છે, તારી તો તું ખુદની કરતો જ નહીં, બીજાને શું લેવા કરે? તું તારી ખુદની ચિંતા કર ને કે તારું શું થાય એમ. તો હવે આગળ શું બોલે? બોલીને શેઠ ફટાફટ, અને મારે બહુ મોડું થાય એટલે આમ ઝડપથી બોલજે એમ. તો બોલી ના શેઠ.
અને એની આબરૂની માં સોદા છે.
આની માં ચોદતા ચોદતા તો ગેલ ફાડ્યા, તારી માં ચોદાય ના, એ તું વર રાખજી. અને તું આ તું આ ધંધા કરે એ રહેવા દે, અને આ અંદર જે ગાળી બોલે એ રહેવા દે. ચમ કે બધા તારો વિરોધ કરે ને મારે તારી સામે ગાળી બોલવી પડે. તો હવે આગળ બોલીને તું શું બોલે હરો?
અને શિવમ તિવારી આ ડાયલોગ સ્પેશિયલ તારા માટે, કાં તો સમયની રાહ જોઈને બેઠો ભરવા.
સમયની વાટ જોઈને તો બુડા હું બેઠો હું, તું હાથમાં આવે એટલી જ વાર હી. જો તારા પેખા ના વેરી નાખું તો મારું નામે પણ દશરથ ઠાકોર નહીં, તું વરરાજ ખાલી. અને આ મિત્રો, ઓને તો એવા ખોબા ઉપાડવા હે ને ઓના, તો આરે કોઈ દી ઇન્સ્ટાગ્રામમાં વિડીયો ના બનાવે. હવે તારે આગળ બોલવું હોય તો બોલી નાખ. તો હેડ હવે બોલી નાખ હેડ, મારે હવે બહુ મોડું થાય રહ્યું. ચમ કે મારે મિત્રો તમાકુના પીલા ભાગવાના હે ના, ગેલ ફાડોજી ખજૂરભાઈનો વિરોધ કરે છે ને, એટલે મારે ઓનો વિરોધ કરીને વિડીયો બનાવવો પડે. તો ચાલ હવે બોલી નાખ ફટાફટ.
જેદી ઝપટે ચડ્યો ને તેદી તું જેની હવા લઈને ફરસ ને એને નાગો કરી
આ વાત તે સાચી કરી, જેમ કે જે દી હું પણ ઝપટે ચડ્યો ને તે દી તું આ અમુક અમુકની હવા લઈને ફરે છે ને એને નાગી કરીને હું તારી મારીશ, હોર રાખજે તું. હવે આગળ બોલ, તારે શું બોલવાનું?
મારી તો.
પહેરવાર્યો તમે જોડા થઈ જાશે વૈદના નોડા, જબ તક સીને મેં દમ.
જય માતાજી મિત્રો, વિડીયો આપણો અહીંયા પૂરો થાય છે અને વિડીયો તમને સારો લાગે તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા તો એક સબસ્ક્રાઈબર કરી લેજો. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.